જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? આપણે અત્યારે સવારના 9 વાગી ગયા છે. અત્યારે આપણે વાડીએ છીએ. બાજરો તમને બતાવવાનો છે. જોઈ શકો છો બાજરો. હવે તમને જાહેર બતાવવાની, જોઈ શકો છો. બાજરો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આપણે હવે જામુડા જેવી જેવા છે, ફાલ કેવો કાયો છે. ચાલો અહીંયા જઈને મળીએ. જોઈ શકો છો. ફાલ કેવો છે કોમેન્ટમાં જણાવજો. આપણે બોર્ડ અહીંયા લાવી નાખ્યું છે. સામી વાડીએ બોર્ડ હતું, ત્યાંથી ના દોરડું લાંબુ કરીને અહીંયા લાયા છે. અહીંયા સોલર ફિટ થાય છે, જોઈ શકો છો. અહીંયા જીરું કાઢી વાળ્યું છે. આ આપણી બાજરી જોઈ શકો છો. આ અહીંયા પાણી ચાલુ છે. બાજરી બતાવું. જોઈ શકો છો. આ બાજુ બાજરી છે. અહીંયા તલ છે. આ ઝટકો રાતે ધોરા ઉતાર્યા હતા, એટલે આ ઝટકો મૂકી દીધો છે.
ઝટકો કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અહીંયા જીરું હતું, કાઢી લીધું છે.